76 થયા છે. નબળું છે, ખાઈ વાળું છે. જો અમુક ગાંઠિયા આવું પોચા પડી ગયા, આવું પૂરો થઈ ગયા. 3276, નબળું પડી ગયું, પતી ગયું છે. વાઈસ વાળું છે, લાગત ખાઈ તો છે જ બધા ગાંઠિયામાં. અમુક ગાંઠિયા હાવ પતી ગયા. આ ગાંઠિયા હાવ પતી ગયો, પંચિંગ થઈ ગયો.
80, 90, 35, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 35, 45.
3551,
2500 રૂપિયા.
2526 રૂપિયા કળીઓ. હાવ ઝીણી છે. 25-26.
હવે જો 25, 38, 25, 38, 38, 38, 25, 50, 50.
50. નહીં, ઘણી પૂછો અહીંયા, એ મારે નથી લેવી.
90, 95, 39, 39, 38, 96.
3796,
3800 ની માર્કેટ.
જા ભાઈ.
38 કર્યું હારી છે.
હા, ભીમા આલે પડે, આમાં મજા આવે પડે, આમાં માલ તો બોલતા હોય ને.
55, 60, 65, 70,
તમે આઘાત કરો લહણ તો 4100 લઈ ગયા.
15,
કેટલા થયા?
15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80,
75. થોડો કાકા કાકા ના પડે.
85, 85,
એ ભરત કાકા
4200.
મજબૂત તો
20, 25, 30, 35, 40, 45, 50, 55, 55.
50. હાલો, આપણે નીકળી જાવ.
4251 બે હાલમાં ગયું છે. માલ હારો, લાંબી કરી, સાઈઝ હારી છે. 4251.
30, 4030 રૂપિયા. 40, 45, 50, 50, 55, 60, 60, 4065, 70, 70, 75, 80, 85, 90, 95, 4100, 5, 10, 15, 15, 20, 25, 41, 25,
જવા દો. હાલો હાલ, દ્યો દ્યો. શેઠ, અમારે શેઠ ના પાડે એટલે પૂરું થઈ ગયું ભાઈ.
30, 35, 35, 31માં.
4131 સાઈઝ છે, માલ ખુલ્લો છે, પડદી નથી. 4131 રૂપિયા.